જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં? આપણે આવી ગયા છીએ અત્યારે ગાંસડી ભરવા. લિગ્નાઇટ ખાલી કરીને અત્યારે આવી ગયા છીએ ગાંસડી ભરવા. ગાંધીધામની ગાંસડી છે ભરવાની. ગાડી ભરવા લગાડી દીધી છે. દલસાણા પાસે છે મિલ. અહીંયા ગાંઠડીની પેકિંગ થાય છે અને સામે લોડિંગ થાય છે. ગાંઠડી કોટન ગાંસડી છે. આપણો માલ તૈયાર થઈ ગયો છે, હવે ભરે તો સારું. અને આ જોઈ શકો છો આપણી હાલત. ફાઇનલી સવા છ આપણી ગાડી લોડ થઈ ગઈ છે ગાંધીધામ માટે. હવે જોઈએ બિલતીને બિલ ક્યારે મળે છે. આ છે મિલ. આ ગોડાઉનમાં અંદર ભરવાનું હતું. તો ફાઇનલી અત્યારે આપણે નીકળી ગયા છે ગાંસડી ભરીને ગાંધીધામની. સાંજના વાગ્યા છે સાત. તો અત્યારે આવી ગયા છીએ વિરમગામ. અત્યારે આવી ગયા છે સામખિયાળી.
ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ, પૂજામૂલમ ગુરુર્પદમ.
મેઇન રોડ ઉપર ટ્રાફિક છે એટલે સર્વિસ રોડ લઈ લીધો છે. અહીંયા આગળ મીઠાનું ઉત્પાદન થાય છે, કંડલા. ગાડીનું કાંટો કરાવી દીધો છે. તો અત્યારે આવી ગયા છે ગોડાઉન પાસે. આ છે ગોડાઉન. કાંટો બાંટો કરાવીને આવી ગયા છીએ અંદર. હવે ક્યારે આવે ગોડાઉન વાળા? ફાઇનલી બાર વાગે ગાડી ગોડાઉનમાં લઈ લીધી છે. આ કંઈક ગોડાઉન છે. આ ફોર્કલિફ્ટથી ખાલી કરશે ગાડી. આ રીતે ગાડી ખાલી થાય છે. ફાઇનલી ગાડી ખાલી થઈ ગઈ છે અને હવે નીકળીએ આપણે. તો મળીએ આપણે હવે બીજા વિડીયોમાં.